આ તો કેમ છો કલેજા, મજામાં ને મજામાં જશો. મારા જુગાડ વિડીયો જોતા એ મજામાં જ હોય છે. પાછળ તમને દેખાતું હશે પટાવાળું હલર ઘરે જ બનાવ્યું આપણે, તમને ખબર છે. ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં આપણો વિડીયો વાયરલ થયો ને એમાં તમારો બહુ જાજો પ્યાર સપોર્ટ જોયો, મેસેજને બહુ જાજુ કર્યું, તમે અડધાને જવાબ ના દઈ ગયો હોય એ બદલે સોરી, પર આ સ્પેશિયલ વિડીયો બની જાય. જો તમારા જે કોમેન્ટ આવ્યા હોય ને એનો આગળ ઉત્તર દઈ દઉં તમને આ વિડીયામાં. અને પટ્ટાની કિંમતનો પેલો પ્રશ્ન હતો. પટ્ટાની કિંમત ભાઈ 10,500 રૂપિયા છે અને આ લોકલમાં ક્યાંય જડતો નથી, રાજકોટથી મગાવવો પડ્યો. અને ખાલી પટ્ટાના સાઈડ કે પટ્ટાની કિંમત અલગ છે, એ તમને બતાવી દઉં. અને સાઈડ પટ્ટો કંઈક આવી રીતે ફિટ કર્યો છે. જો આ ટૂંકમાં છે ને હાવ સાદામાં સાદું છે, જે બહાર બનાવે ને એ તો 100 ગણું છે સક્સેસ. એ તમે યુટ્યુબમાં વિડીયો જોતા આવજો, નકર આમાં એન્ડ લગન વિડીયો જોજો, આમાં આવી જશે. અને જો ઉપર શું કર્યું એ જો આ ઢોલમાં શું કર્યું ને એ બતાવી દઉં તમને. જોઈ લો, ઢોલમાં કંઈક આવી રીતે પતરું આડું મારી દીધું છે, એટલે ઉપરથી પતરો એ પાથરો આવે ને સીધો એને પતરાને ફાટકીને અંદર જ પડે છે. જોકે ફાટકતો જ નથી, ડાયરેક્ટ હેઠો પડી જાય છે. અને પટ્ટો તમારે ત્રાહો જતો હોય તો મેં તમને કીધું તો એ ઘણા કોમેન્ટ કરી છે, એ એડજસ્ટ બરાબર રહેવા જોઈએ બે સાઈડના, નક્કી એવું હોય તો તમે માપી શકો. જો એડજસ્ટ આ બાજુ જેટલો માપ આવ્યો ને એટલો ઓલી બાજુ રહેવો જોઈએ. તે છતાંય જતા હોય ને તો શું કરવાનું, આ બેરિંગ મૂકી દેવાનું જો ભાઈ, એટલે પટ્ટાને ને ઓલી બાજુ જવા જ ના દઈએ. તો એવું કંઈ કરવાનું. અને તમે બધા કહે ભાઈ મારે બનાવવું, ક્યાં બનાવ્યું? ભાઈ અમે આ અમારે એક માટે જ બનાવ્યું, ઘરે જ બનાવ્યું. તમને વેલ્ડિંગને ફાવતું હોય ને તો ઘરે જ બની જાય, આમાં કંઈ બહુ જાજુ હે નહીં મગજ મારવા જેવું. બાકી મારો વિડીયો જોઈ લેવો ને એટલે તમને અંદાજ આવી જાય, મેં બધું ડિટેલિંગમાં કીધું જ છે તમને. તો હવે એનું ટેસ્ટિંગ જોઈ લ્યો તમે. હા મિત્રો, જોઈ ટેસ્ટિંગ કેવી લાગી તમે જરી કોમેન્ટ કરી નાખજો. અને બે ત્રણ કોમેન્ટ છે હજી તમને રિપ્લાય આપી દઉં હોઉં કે ભાઈ મશીન વડું જોતું હોય. ના ભાઈ, અમારે આ 8નું મશીન છે, આરામથી હાલે છે. અને જગ્યાએ 5નું મશીન હોય ને તો એ આરામથી હાલે છે, કેમ કે પટ્ટાને ખાલી.